તો મિત્રો આજે તારીખ થઈ છે અગિયાર પાંચ બે હજાર પચીસને મિત્રો આજે વાર થયો છે રવિવાર. તો રવિવારે એકદમ જબરજસ્ત વાવાઝોડું આવ્યું. તો મિત્રો ઘણા બધા ઘરના પતરા ઉડી ગયા છે. તો મિત્રો આ વિડીયો છે મિત્રો વિસનગર તાલુકાના ralisana ગામનો, કે જ્યાં ભાઈ અચાનક એવું વાવાઝોડું આવ્યું તો વાવાઝોડામાં ઉપર એક પણ પતરું રહ્યું નથી. ઘરમાં તમે જોઈ શકો છો અને ઘરમાં એકદમ બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે ભાઈ, બધું નુકસાન નુકસાન ને નુકસાન થઈ ગયું છે. તો મિત્રો આજે જબરજસ્ત વાવાઝોડું આવ્યું છે. તો ભાઈ મિત્રો તમારા આજુબાજુમાં પણ કોઈને એવું નુકસાન થયું હોય તો મિત્રો દોડીને સપોર્ટ કરજો. લાઇટના થાંભલા પણ પડી ગયા છે અને મિત્રો ઘણું બધું આજે નુકસાન થઈ ગયું છે, કારણ કે અંધારું છે તો વિડીયો વધારે બનાવી શકાય એવું તો નથી, પણ મિત્રો છતાં પણ તમને બતાવી રહ્યો છું. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ ઘરમાં પણ ઘણું બધું નુકસાન થયું, ખાવાનું પણ એકદમ બધું એમને બંધ રાંધેલું બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને આખા ઘરના બધા જ પતરા ઉડી ગયા છે અને એકદમ આખા ઘરમાં મોટા મોટું નુકસાન થયું છે. તો ઘરમાં વધારે નહીં તો ભાઈ ગામમાં વધારે તો પચાસથી વધારે મકાનોના પતરા ઉડી ગયા છે અને એકદમ મોટા પાયે નુકસાન થયું છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ થયું છે જબરજસ્ત નુકસાન, કારણ કે ઘરના બધા પતરા ઉડી ગયા અને વરસાદ પણ ચાલુ હતો તો બધો વરસાદ ઘરમાં પડ્યો છે અને ઘરમાં પણ બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો મિત્રો ઘરમાં ગમાણાના અને ઘરના પણ પતરા ઘણા બધા ઉડી ગયા છે. તો મિત્રો ralisana ગામ છે અમારું, તો ralisana ગામમાં વધારે તો પચીસથી વધારે મકાનના પતરા ઉડી ગયા અને કેટલા ભાઈ જે તબેલા હતા, ભેંસોના તબેલાના ઢાળિયા હતા એ પણ ઉડી ગયા અને ગામમાં કેટલા પણ ઝાડ પડી ગયા છે અને ભાઈ થાંભલા પરના એકદમ વાયરો પણ બધા તૂટી ગયા છે. તો ભાઈ અચાનક જ વાવાઝોડું આવ્યું, રાત્રે નવ વાગે અચાનક વાવાઝોડું આવ્યું. આજે રવિવારે પાંચ તારીખ, પાંચ તારીખ ક્યાં મિત્રો, આજે અગિયાર પાંચ એટલે કે અગિયાર તારીખ અને પાંચમો મહિનો છે અને અને રાત્રે ભાઈ ખરેખર જબરજસ્ત વાવાઝોડું આવ્યું તો ઘણું બધું નુકસાન થયું છે મિત્રો.
વાના બકા થોડી મદદ કરને બકા.
તો મિત્રો આજુબાજુમાં તમારા પણ કોઈને કોઈ તકલીફ થઈ હોય, નુકસાન થયું હોય તો સો ટકા મિત્રો સપોર્ટ કરજો અને દોડીને જજો, કારણ કે ભાઈ આવો એકદમ પુણ્ય લાવો છે. તો મિત્રો એકદમ અત્યારે એકદમ સપોર્ટની જરૂર હોય એકબીજાને, તો મિત્રો આપણે સપોર્ટ કરવો પડે.
હમ આ બધું ને અમે બાટલા રૂમમાં મૂકી દો.
હા, આ ગેસ લઈ લે લે
હાલ
ગેસની ચોપ બંધ કરી દેજો હો.
બંધ.
પેલું બને જ છે બાટલો તો.
ડટ્ટો કાઢ્યો, ડટ્ટો કાઢી લેવો તો ડટ્ટો કાઢ્યો.
હમ બાટલો તો બનેલો હતો જો આપણે.
સુરા ફ્રીજ મેં કહી દેવું પેલા રૂમમાં.
ઓહો રે, ફ્રીજ તો લઈ લો કોણ કયો દરવાજો બંધ કરે જ કોને ના એના કરતા સારું ખુલ્લું રાખે સારું એવું થયું.
તમારા દરવાજો લે ભાઈ બંધ કર્યો નતો. એટલે પપ્પા પવન ભરાઈ જાય, મોય એક આવી જાય ગમે ત્યાં.
આ મોભારો હો મોભારો મોભારમાં જગ્યા હોય ને એના લીધે થયું.
એમને આ રૂમમાં બે હોય એ આમ
તો ફ્રીજ કેટલા લેજો?
પેલા ફ્રીજના ઉપર લઈ તમારમાં લઈ નીકળ્યા.
ભાઈ લાજે થાજુ લાજુ મેં લેલું કોઈ નાખી દે ડોલો બધું.
એ તો હવારે જો હું.
છોકરાને કોઈ નતો સુરા ઘેર બચી ગયો જાણતો કે
હમ હમ ના મોર હોકો હાટું કે આપણું હાટું યાર.
અરે બધું નાચ બે કઈ યાર, હું આ તો અચાનક જબરજસ્ત આવ્યું.
એટલે તમે આ પેલા રૂમમાં હતા,
બધા આ એંગલ શું રાખી દીધું પછી લે આજુ પકડી.
અંદર વાળા બહાર નાખી મૂકી દેવી તો પૂરા ડબ્બા પડી જાય હો, ડબ્બા તો ધ્યાન રાખજે, નકર પેલી બાજુ બધું આખું પડશે.
ઊભા ઊભા બેન ઉપર તું ખાલી હાટું
તારા એંગલ પકડાઈ ભરાઈ છે.
પકડાવું એક જ મિનિટ.
હા, બિઝનેસ આમ કરજે.
તો મિત્રો, આ વિડીયો છે ralisana ગામનો.
હું એવું
ralisana ભાઈ સુરેશભાઈ તુલસીભાઈ વણકરના ઘરના બધા જ પતરા ઉડી ગયા છે. તો ગામમાં એવા તો ઘણા બધા ઘર છે કે જેમના પતરા ઉડી ગયા છે અને ઘણું બધું નુકસાન થયું છે. લાઇટના થાંભલાથી લઈને ઘણું બધું ભાઈ એકદમ આપણે અત્યારે અત્યારે કે ભાઈ ભેંસોના તબેલાના પતરા અને ઘરના પતરા, તો ઘણું બધું નુકસાન થયું છે મિત્રો. તો ભાઈ તમારે પણ આજુબાજુમાં કોઈ નુકસાન થયું હોય તો મિત્રો સપોર્ટ કરવા જજો. તો ભાઈ અમે આજે આવી ગયા છે ભાઈ સુરેશભાઈના ઘરે, તો એકદમ ભાઈ મદદ કરાવી રહ્યા છીએ.
લઈ લે.
એક જતો હતો ને, એક જતો હતો ને, સામાન લુગા લેવો.
તો મિત્રો, વિડીયો તમારા સુધી પહોંચે તો તમારાથી જે સપોર્ટ મળે એ સપોર્ટ કરજો.
એ સામાન એક પેલો ના તો
આ લુગા પેલા બોલ, લુગા પેલા.
તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ મોટા મોટા ઝાડ બધા જ પડી ગયા છે. આજુબાજુમાં બધા વાયર, લાઇટના બધા થાંભલાના વાયરો પણ બધા તૂટી ગયા છે, તમે જોઈ શકો છો.
આ વાયર
તો ભાઈ મોટા મોટા ડાળાને બધું પડ્યું છે, તો ભાઈ લાઇટના બધા જ વાયરો તૂટી ગયા છે, તો ઘણું બધું નુકસાન થયેલું છે.
એથી નેકળે એવું પૂરું હોય. પાણીને તમે જોવો તો આ ઉડીને આવ્યું એટલે તો.
કયા કયો આ એની અંગાત પત્રો આવેલો, એ પત્ર થપ્પો મારે ને એ લઈ ગયો તો.
હા, ઇંગર રીનો હમ દેખાયા. હા, રીએ. આમ જો, એની હંગાત પત્રો આયો. એ પત્ર થપ્પો મારે.
તો ભાઈ ત્યાંથી આવી ગયા છીએ ભાઈ અમારા મોહલ્લામાં. તો તમે જોઈ શકો છો ભાઈ હું છું, મારો ભાઈ પિયુષ છે, મારા પપ્પાને બધા ભાઈ અમે આવી ગયા છીએ ભાઈ જોવા માટે કે ભાઈ કેટલું નુકસાન થયું છે. તો ભાઈ કોઈને તકલીફ હોય તો ભાઈ એકદમ મદદ પણ કરીએ આપણે આજે. તો ભાઈ લાઇટ તો નથી, એકદમ બધા વાયર તૂટી ગયા છે ભાઈ, એકદમ અંધારું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ભાઈ મોટા મોટા ઝાડ બધા પડી ગયા છે, તો એકદમ ઘણું બધું નુકસાન થઈ ગયું છે. તો મિત્રો તમે જોઈ શકો છો પાછળ પણ ઘણું બધું નુકસાન થયું છે. આખા ગામમાં ઘણું બધું નુકસાન થયું છે. મોટા મોટા ઝાડ ને ડાળા બધું જ તૂટી ગયું છે. તો અંધારામાં તમને બધું ક્લિયર તો નહીં બતાવી શકું, પણ ભાઈ મકાનના પતરા ઉડી ઉડીને તમે જોઈ શકો છો ભાઈ બધા જ પતરા એ નીચે આવીને પડ્યા છે ભાઈ. તો બધા જ પતરા ઉખડી ગયા છે, તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, પણ કે અંધારામાં બધું ક્લિયર નહીં બતાવી શકું તમને.
ભાઈ લાલભાઈ, આટલો ઉતારો, આ જબ્બર દેખાય આટલો. ઓય લાઈટ પર.
આ ઘર પર એવું થઈ ગયું જો.
તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, મોટા લીમડાના આખા આખા ડાળા પડ્યા છે જે ઉપર ખલાઈ રહ્યા છે, કારણ કે ભાઈ માથામાં પડે તો માથું પણ ફોડી નાખે. તો મિત્રો બસ બીજું કોઈ જાનહાનિ તો મોટી કંઈ થઈ નથી, પણ મિત્રો ઘણા ઢોરોને અને મિત્રો ઘરના મકાનના ઘણું બધું નુકસાન થયું છે, કારણ કે ભાઈ અચાનક જ આવી ગયું વાવાઝોડું જબરજસ્ત.
હા, હતા ને આવું થયું.
આપણે નહીં કહેતા
તો મિત્રો વિડીયો વધારે લાંબો તો નહીં બનાવી શકીએ મિત્રો, કારણ કે ભાઈ હવે એકબીજાને ભાઈ એકબીજાને મદદ કરવાની જરૂર છે, તો ભાઈ અમે મદદ કર મદદમાં છીએ. તો મિત્રો આટલા વિડીયો હું સમાપ્ત કરું છું. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો સો ટકા કોમેન્ટ કરજો, કારણ કે અચાનક આવી ગયું વાવાઝોડું.
જો ઉપર ઉપર નજર રાખજો.
તો આજે અગિયાર તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રવિવારના રોજ રાત્રે નવ વાગે અચાનક જ આવ્યું વાવાઝોડું ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે. તો આ વિડીયો આખો કન્ટિન્યુ અમારા ralisana વિસનગર તાલુકાના ralisana ગામનો વિડીયો છે મિત્રો. તો આજનો આખો વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું મિત્રો.
રાહત મળે યાર.